નમસ્કાર, મારું નામ પરાગ હસમુખરાય દવે. જિલ્લા શિક્ષણ તાલીમ ભવન સુરેન્દ્રનગર દ્વારા આયોજિત ઇનોવેશન ફેર બે હજાર પચીસમાં મારો વિષય છે ચાલો સંસ્કૃત શીખીએ, જેમાં બાળકોમાં મને સમસ્યાઓ થોડીક જોવા મળી. તેમાં ખાસ કરીને સંસ્કૃત નવો વિષય હોવાથી ધોરણ છમાં બાળકોમાં સંસ્કૃતનું ગુજરાતી, ગુજરાતીનું સંસ્કૃત કરવામાં થોડીક કચાશ જોવા મળી. તેમજ ફકરામાંથી પ્રશ્નોના જવાબ ગોતવામાં પણ બાળકો થોડીક ભૂલો કરતા હતા. તો તેના માટે મેં એક ઇનોવેશનમાં જેમ કે એક વર્કિંગ મોડેલ દ્વારા બાળકોને રમતા રમતા સંસ્કૃત શીખી શકીએ એવી રીતે એક સરસ મજાનું મોડેલનું નિર્માણ કર્યું અને બાળકોને તેના દ્વારા પ્રવૃત્તિ સાથે રમતા રમતા સંસ્કૃત સહેલાઈથી શીખી શકે તેવું કાર્ય શરૂ કર્યું. થોડા સમય બાદ મને પરિણામમાં સુધારો જોવા મળ્યો. મારા ધોરણ છ, સાત અને આઠમાં કુલ ત્રીસ વિદ્યાર્થીઓ હતા. તેમાં ધોરણ છના જે વિદ્યાર્થીઓ છે તેમાં થોડો થોડો સુધારો જોવા મળ્યો. ધીમે ધીમે એકમ કસોટીમાં તેમનું પરિણામ પણ સુધરતું જોવા મળ્યું અને આમ સરસ મજાનું બાળકો કાર્ય કરતા થયા. રમતા રમતા પણ એમને સંસ્કૃતમાં ભણવાની ખૂબ મજા આવી. અસ્તુ, આભાર.